ચીખલી પોલીસે તેજલાવ ગામેથી ૨.૫૭ લાખ રૂપિયાના દારૂ સાથે એક કાર મળી કુલ્લે ૫.૭ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાર ચાલક તેમજ અન્ય ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચીખલી પોલીસ કરી રહી છે. બનાવની પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ચીખલી પોલીસના PSI FH Patel, BC Gadhvi, head constable Mahendrabhai Nebhabhai, Yuvrajsinh Juvansinh, police constable Ganesh Ishwarbhai સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પૂર્વ બાતમીના આધારે બલવાડા ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવતા બાતમી મુજબની ટાટા ટિયાગો કાર નંબર GJ 15 CN 7141 આવતા, જેને સરકારી લાકડી બતાવી ઊભી રાખવાનો ઇશારો કરતા કાર ચાલકે પોલીસની નાકાબંધી જોઈ કાર બલવાડાથી તેજલાવ તરફ પૂર ઝડપે હંકારી લઈ જઈ વેઠિયાવાડ ફળિયા ખાતે રોડની સાઈડે ઝાડ સાથે અથડાવી દઈ જાડી ઝાંખરામાં નાસી જતા પોલીસે કારની તલાશી લેતા અંદરથી વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 912, જેની કિંમત 2,57,280 રૂપિયા તેમજ કારની કિંમત 2,50,000 રૂપિયા મળી કુલ્લે 5,07,280 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાર ચાલક તથા ગુનામાં સંડોવાયેલા શખ્સોને પોલીસ ચોપડે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ પીએસઆઈ એફએચ પટેલ કરી રહ્યા છે. Bureau report, NTC News, Navsari.